મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વખતે છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિનો દિવ્ય અને દુર્લભ સંયોગ બની રહ્યો છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ દિવસ ખૂબ જ શુભ રહેશે. ખાસ કરીને બારમાંથી છ રાશિઓ માટે આ દિવસ અપાર ખુશીઓ લઈને આવશે. હા, ભોલેનાથના આશીર્વાદથી આ છ રાશિઓના જીવનમાં મોટા બદલાવ આવશે, દુઃખપીડા દૂર થશે અને સમૃદ્ધિ આવશે. મહાશિવરાત્રિના પાવન દિવસે આ રાશિઓ માટે આર્થિક રીતે શુભ સમય શરૂ થશે. આ છ રાશિઓને ધનલાભ અને પ્રગતિ મળશે. આ વિડિયોમાં અમે તમને આજ સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપીશું. તેથી આ વિડિયો અંત સુધી જોવો, કારણ કે આ ખાસ કરીને આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા ભોલેનાથના ભક્તો માટે એક વિનંતી છે. આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખશો, જેથી ભગવાન શિવની કૃપા તમારે બની રહેશે. જેમ કે આપણે જાણીએ છીએ, ફાગણ માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્નનું મહોત્સવ મનાવવામાં આવે છે, જેને મહાશિવરાત્રિ કહેવાય છે. આ વર્ષે મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરીએ આવી રહી છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે સત્યહૃદયથી ભગવાન શિવની પૂજા કરવાથી શ્રેષ્ઠ જીવનસાથી મળે છે અને ધન, સંતાન અને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. આ શુભ અવસરે ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે અને ભક્તો વ્રત પણ રાખે છે. દંપતીઓ માટે આ દિવસ ખાસ મહત્વનો છે, કારણ કે પતિ પત્ની સાથે મળી શિવ પૂજન કરે તો તેમના દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને પ્રેમ વધે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વર્ષે મહાશિવરાત્રિ પર કેટલાક દુર્લભ અને શુભ સંયોગ બની રહ્યા છે, જેના કારણે આ દિવસે ભગવાન શિવજીની આરાધના કરવાથી વિશેષ ફળ મળે છે. મહાશિવરાત્રિનું શુભ સમય ફાગણ માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ છવ્વીસ ફેબ્રુઆરી સવારે અગિયાર વાગીને આઠ મિનિટ વાગ્યે શરૂ થશે. સત્યાવીસ ફેબ્રુઆરી સવારે આઠ વાગીને ચોપન મિનિટ વાગ્યે પૂર્ણ થશે. નિશાકલ રાત્રિ, આ સમયે શિવજીની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. આ મહાશિવરાત્રિ પર ચાર મહત્વના સંયોગ બનશે. શ્રવણ નક્ષત્ર, જે ભગવાન શિવ સાથે જોડાયેલું છે અને શનિદેવનો પણ સંબંધ છે. પરિઘ યોગ, જે જીવનની બાધાઓ દૂર કરે છે અને હકારાત્મક ઉર્જા આપે છે.
સર્વાર્થ સિદ્ધિ યોગ. આ યોગમાં કરેલા કાર્યો સફળ થાય છે. સિદ્ધિ યોગ, જે પૂજા અને મંત્ર સાધનામાં વિશેષ ફળ આપે છે. આ દિવસે રાત્રિના ચાર પ્રહરોમાં શિવ પૂજન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાથે જ બ્રહ્મ મુહૂર્તમાં શિવ આરાધના કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. મહાશિવરાત્રિ પર શું કરવું અને શું નહીં? શું કરવું? શિવજીનું રુદ્રાભિષેક કરવાથી તમામ દોષ દૂર થાય છે. નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો. શિવલિંગ પર દૂધ, ગંગાજળ, બેલપતર અને ધતુરા ચઢાવવું. માતા પાર્વતી, ભગવાન ગણેશ અને કાર્તિકેયની પૂજા કરવી. શું ટાળવું? તામસિક ભોજન, મદિરા અને માંસથી દૂર રહો. વ્રત દરમિયાન ક્રોધ અને નકારાત્મક વિચારો ટાળો. શિવલિંગ પર નારિયેળનું પાણી ન ચડાવો. આ છ રાશિઓ પર થશે શિવજીની કૃપા. હવે સૌથી મહત્વની વાત, શિવજીની આ મહાકૃપા કઈ છ રાશિઓ પર વરસશે? આ મહાશિવરાત્રિના શુભ સંયોગમાં આ રાશિઓ માટે અચાનક ભાગ્ય ચમકશે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે અને સફળતાના નવા માર્ગ ખુલશે. તો મિત્રો, આ વિડિયોને આખરે સુધી જોવો અને જાણી લો કે તમારી રાશિ આ છ ભાગ્યશાળી રાશિઓમાં સામેલ છે કે નહીં. જો તમારે આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને કોમેન્ટમાં જય ભોલેનાથ લખી ભગવાન શિવજીની કૃપા મેળવો. વધુ રસપ્રદ માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવા ન ભૂલશો. ભાગ્યશાળી રાશિઓ પર મહાદેવની વિશેષ કૃપા, મહાશિવરાત્રી બે હજાર પચીસ. આ યાદીમાં સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ સફળતા અને સમૃદ્ધિ લાવનાર રહેશે. ભગવાન મહાદેવની વિશેષ કૃપાથી તમારું સામાજિક પ્રતિષ્ઠાન વધશે અને માનસન્માનમાં વધારો થશે. આ સાથે તમને ઘણા સારા અવસરો મળશે, જેનાથી તમારું આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આ સમયગાળા દરમિયાન આવકના નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે અને અચાનક ધનલાભ થવાની શક્યતા છે. વેપારમાં તેજી રહેશે અને દરેક દિશામાં સારા સમાચાર મળશે. પરિવાર અને ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે. નવા વાહન કે ઘર ખરીદવાના યોગ પણ બનશે, જેનાથી જીવનમાં નવી ખુશી આવશે. મહાદેવની કૃપાથી તુલા રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થવાની છે.
તેથી આ અવસરને વ્યર્થ ન જવા દો અને તમારી સફળતા તરફ આગળ વધો. આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. મહાશિવરાત્રિ પર ભગવાન મહાદેવની વિશેષ કૃપાથી કુંભ રાશિના જાતકો માટે અનેક શુભ સમાચાર આવશે. આ સમયગાળા દરમિયાન તમે કરેલી મહેનતનું મીઠું ફળ મળશે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. રોકાયેલા કામો પૂર્ણ થશે અને પરિવાર અને મિત્રો સાથે સંબંધ વધુ મીઠા થશે. જીવનસાથી અને પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમારી કારકિર્દી અને જીવન સુધરશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક સ્વભાવથી દરેક કાર્ય સરળતાથી પૂરા થશે. શિવજીની કૃપાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને આવકમાં વધારો થશે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો અથવા નવા વ્યવસાય શરૂ કરવા ઈચ્છો છો, તો આ સમય તમારી તરફેણમાં છે. નોકરીમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિની પણ શક્યતા છે. જે લોકો બિઝનેસમાં રોકાણ કરવા ઈચ્છે છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. મહાદેવની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખાસ ફાયદાકારક રહેશે. તેથી અવસરનો પૂરો લાભ ઉઠાવો અને જીવનમાં સમૃદ્ધિ અને સુખ મેળવવાનું ચાલુ રાખો. આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિના જાતકોની. આ વખતે મહાશિવરાત્રિ કન્યા રાશિ માટે ખૂબ જ શુભ સાબિત થવાની છે. ભગવાન મહાદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાના પ્રબળ યોગ છે. ફક્ત ધનલાભ જ નહીં, પરંતુ વેપારમાં પણ બેશુમાર પ્રગતિ થશે. તમે દિવસરાત સફળતાની સીડી ચડશો અને સફળતા તમારા પગે આવશે. ઉપરાંત નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. નોકરીમાં પ્રમોશન અને સારા અવસરો મળવાના પ્રબળ યોગ છે. તેમજ જે લોકો વિદેશમાં નોકરી કરવા માંગે છે, તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે. તેમના સપનાઓ હવે ખૂબ જ ટૂંક સમયમાં પૂરા થશે. તમારી બધી યોજનાઓ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને આર્થિક સમૃદ્ધિ તમારા જીવનમાં પ્રવેશ કરશે. નવી ગાડી અથવા ઘર ખરીદવાના યોગ પણ છે. મિલકત સંબંધિત નિર્ણયો તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તેથી આ શુભ સમયનો પૂરો લાભ લો, કેમ કે મહાદેવની વિશેષ કૃપા કન્યા રાશિના જાતકો પર વરસી રહી છે. આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ લાભદાયી સાબિત થશે. ભગવાન શિવની કૃપા તમારી રાશિ પર ખાસ રહેશે, જેનાથી તમને આર્થિક લાભ મળશે. વેપારમાં પ્રગતિ થશે અને વ્યવસાય કરતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. જો તમે નોકરીમાં છો તો તમારું પ્રમોશન થવાની શક્યતા છે અને સાથે જ પગાર વૃદ્ધિ પણ થઈ શકે છે. જે લોકો વિદેશમાં નોકરીની શોધમાં છે તેમના માટે આ સમય સોનું લઈને આવશે, કારણ કે વિદેશમાં રોજગાર મેળવવાના માર્ગો ખુલશે. શિવજીની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. આવકમાં વધારો થશે અને વેપારીઓને વધુ નફો થશે. આ સમયગાળા દરમિયાન અટવાયેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારી ફાઇનાન્શિયલ સ્થિતિ સુધરશે અને પરિવારમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ રહેશે. તેથી મેષ રાશિના જાતકોને આ શુભ અવસરનો સંપૂર્ણ લાભ લેવા અને જીવનને વધુ ઉન્નતિ તરફ દોરવા માટે તૈયાર રહેવું જોઈએ. આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે. ભગવાન શિવજીની અપાર કૃપા તમારા પર વરસી રહી છે. તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ અને અવરોધો હતા તે હવે સમાપ્ત થશે. આ મહાશિવરાત્રિ પર તમારે એક એવી ખુશખબરી મળશે જે તમને પહેલા કદી મળી ન હતી. તમારા મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. સાથે જ તમારા અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોની સંપૂર્ણ સહાય મળશે. ભગવાન શિવજીની કૃપાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને ધનમાં વૃદ્ધિ થશે. મિથુન રાશિના જાતકો માટે આ સમયગાળામાં ચારે બાજુથી શુભ સમાચાર મળશે. મિલકત સંબંધિત લાભ થશે અને નવી ગાડી અથવા ઘર ખરીદવાના યોગ છે. સંતાન પ્રાપ્તિ ઈચ્છુક જાતકો માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને દાંપત્ય જીવનમાં સુખશાંતિ રહેશે. કુલ મળીને આ મહાશિવરાત્રિ મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. મહાદેવની ભક્તિ કરો અને આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો. આ યાદીમાં છઠ્ઠી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિના જાતકોની સિંહ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે. મહાદેવની કૃપાથી તમારું દરેક કાર્ય સફળ થશે અને મહેનતનું પૂરું ફળ મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ મહાશિવરાત્રિ તમારા માટે ઉત્તમ પરિણામો લાવશે. આ સમયગાળા દરમિયાન તમને સમાજમાં માનસન્માન મળશે, લોકો તમારી પ્રશંસા કરશે અને જીવનમાં નવા અવસરો મળશે. આ નવા અવસરો તમારું જીવન એક મોટા હકારાત્મક પરિવર્તન તરફ લઈ જશે. ધનલાભના પણ પ્રબળ યોગ છે. પરિવારમાં આનંદ અને શાંતિ રહેશે, તેમજ વેપારમાં પણ અદ્ભુત વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય લાભદાયી સાબિત થશે. સંતાન પ્રાપ્તિ ઈચ્છુક જાતકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. મહાશિવરાત્રિના પવિત્ર અવસરે સિંહ રાશિના જાતકો માટે સમૃદ્ધિ અને સુખનો વરદાન છે. તેથી મહાદેવની ભક્તિમાં લીન રહીને આ શુભ અવસરનો પૂરો લાભ લો. મિત્રો, આ છ રાશિઓ માટે આ મહાશિવરાત્રિ ભગવાન શિવજીની વિશેષ કૃપા લઈને આવી છે. આ રાશિઓના જાતકો માટે આર્થિક લાભ, સુખ અને સમૃદ્ધિનો સમય છે. મહાદેવની અનંત કૃપાથી તમારું જીવન ખુશહાલ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. સાચા મનથી હર હર મહાદેવ કોમેન્ટ બોક્સમાં લખો અને આ વિડિયો લાઇક અને શેર કરો. મહાદેવની કૃપાથી તમારા જીવનમાં પણ અપાર સુખ સમૃદ્ધિ આવે. હર હર મહાદેવ. જય ભોલેનાથ. આભાર.